હાલો ખેડૂત મિત્રો, રાજકોટના મસાલા માર્કેટમાં તમારું સ્વાગત છે. આપણે જોઈને તો આજે 9 નવેમ્બર અને 2025, સવારના 6 વાગ્યાનો સમય છે અને આપણે બજાર ભાવ જોઈએ. આપણે આ પુદીનો છે, જે મીડિયમ પાનનો પુદીનો આવે છે, એને 5 રૂપિયા પૂર્યું વેચાય છે. જે સંજયભાઈ ખેડૂતનું નામ છે અને બેડી ગામથી આવે છે આ પુદીનો લઈ. આપણે જોઈને તો કચ્છી દેશી લાઇટિંગ વાળું ધાણા છે, એકદમ ગ્રીન હરીન લીલું ધાણા છે. એમાં બજાર ભાવ 50થી માંડીને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ?
વિશાલ.
જે ભાઈ વિશાલભાઈ ભાઈનું નામ છે ને કુવાડવાથી આવે છે ધાણા લઈ. જો આજે માર્કેટમાં એક નંબર લીલું લસણ આવી ગયું છે, એકદમ લીલું પત્તું છે અને સફેદ દાનો ગાંઠિયો છે, એકદમ સીધું કટિંગ થાય એવું લીલું લસણ છે. અને બજાર ભાવ જોઈને તો એવરેજ જ જળવાઈ રહેલી છે, 120 રૂપિયા કિલો વેચાય છે આ લીલું લસણ. જે હરેશભાઈ ખેડૂતનું નામ છે અને આપણે સરદાર બાજુમાં વાવડી આવે ત્યાંથી ભાઈ આવે છે આ લીલું લસણ લઈ. આપણે મેથી જોઈને તો સારું એવું પૂર્યું 10 રૂપિયા 12 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. અને રાજુભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી મેથીનું વેચાણ કરે છે. આપણે જોઈને તો મૂળામાં પણ ઘણા સમયથી બજાર એવી જળવાઈ રહી છે, જે 40થી લઈને 50 રૂપિયા સુધી પાથરો વેચાય છે. જે ગોરધનભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ બેડી ગામથી આવે છે આ મૂળા લઈને. આપણે જઈને તો પાઉંજા ધાણા છે, માઇનો ડાઘ છે, જે 60થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે આ પાઉંજા ધાણા મીડિયમ ડાઘવાળું. અને સંજયભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ સરદારથી આવે છે આ ધાણા વેચવા. આપણે પાલકમાં જોઈને તો હરણફાળ તેજી બતાવે છે. પાલકમાં 4-5 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. એક નંબર ચોખ્ખો પાલક, જે વરસાદ પીડો એમાં પણ ભાઈએ બચાવેલો પાલક છે, જેથી કરી 4-5 રૂપિયા પૂરીઓ વેચાય છે પાલકનું. જે દિનેશભાઈ ભાઈનું નામ છે અને જે ભીમગઢથી ભાઈ આવે છે, જે આ એક નંબર પાલક લઈ. આપણે અળવીના પાન જોઈને તો એકદમ લીલો કલર છે, જે ગ્રીન પાન આવે છે અને બોર્ડર પણ એકદમ જે સરસ જે ચોખ્ખું પાન છે અને ફ્રેશ, જે 15 રૂપિયાનું પૂરીઓ વેચાય છે. પૂરિયામાં એમ જોઈને તો દસક જેવા પાંદ આવે છે અને 15 રૂપિયાનું વેચાય છે. જે રવિભાઈ ભાઈનું નામ છે અને રવિભાઈ હોલસેલથી આ અળવીના પાનનું વેચાણ કરે છે. આપણે જોઈને તો માર્કેટમાં અત્યારે સીલની શરૂઆત થઈ ગઈ છે. સારું એવું પૂર્યું હોય ને એટલે 10થી માંડીને 15 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે સીલનું.
અને પ્રવીણભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ સોખડા ગામથી આવે છે આ ચીલ લઈ. આમાં શું આપણે જોઈને તો આ ધાણા દાગ દુગ વગરનું ચોખ્ખું ધાણા, જે જોઈને તો આમાં માઇનોર દાગ છે, જે 80થી 100 રૂપિયા સુધી બજાર છે પાઉજામાં. અને સગનભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી વેચાણ કરે છે, જે આમાં દાગ વગરનું ધાણા. આપણે સુવા ભાજી જોઈને તો એમાં એવરેજ બજાર 4-5 રૂપિયા જળવાઈ રહી છે. આપણે ડુંગળીમાં શેડું બળી ગયેલી અને ગાંઠિયા છે, જે 20 રૂપિયા કિલો વેચાય છે. અને જે ધાણામાં બજાર છે, જેથી કરીને 80-90 સુધી વેચાય છે કિલો. ધાણામાં આજે પણ બજાર રવિવારના હિસાબે સારી છે, જે પાઉજા ધાણા છે. અને દેવાભાઈ ભાઈનું નામ છે, જે ધાણા વેચાણ કરે છે. આપણે જોઈને તો રાજકોટની ટમેટા માર્કેટમાં બજાર ભાવ. આ નાના મીડિયમ લાંબુ ટમેટું છે, જે 20 રૂપિયા કિલો વેચાય છે. અને ગીધાભાઈ ભાઈનું નામ છે, જે 20 રૂપિયા કિલો ટમેટું વેચે છે. અને લાંબુ છે, મોટી સાઈઝનું ટમેટું હોય ને તો એમાં 25 રૂપિયા કિલો બજાર થાય છે. આપણે જોઈને તો માર્કેટનું એક નંબર ટમેટું છે, જે બેંગ્લોર ગોળ ટમેટું છે અને બજાર પણ સારી એવી છે, જે 40 રૂપિયા કિલો વેચાય છે, જે 25 કિલોના કેરેટનો ભાવ હોય છે, જે આ હોલસેલ ભાવ. અને કિશોરભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી આ બેંગ્લોર દેશીનું વેચાણ કરે છે. આપણે જોઈને તો લીલું ડીટીયું પણ આરે છે, જે ફ્રેશ ટમેટું છે ને દેશી ટાઈપનું આવે બેંગ્લોર, જે આમાં પણ 40 રૂપિયા કિલો વેચાય છે, જે એક નંબર ક્વોલિટી છે, જે હોલસેલ ભાવ. આપણે જોઈને તો સારું લાંબુ ટમેટું જોઈને એકદમ લાઇટિંગ વાળું તો 25-30 રૂપિયા સુધી કિલો થાય છે, જે ભાઈ હિરેનભાઈ હોલસેલથી જે વેચાણ કરે છે. જે આજે ટમેટાની બજાર થોડીક સારી બતાવે છે. અને બેંગ્લોર દેશીમાં તો 40 સુધી આપણે જોયું, બે જગ્યાએ પણ 40 રૂપિયા કિલો વેચાય છે. અને રાજકોટ માર્કેટના જે અહીંયા હોલસેલ ટમેટા વેચાય છે અને આ ભાવ જથ્થાબંધના હોય છે 25 કિલોના કેરેટના.